જો તમારે કે તમારી આસપાસ કોઈ પણને પોતાનું મકાન લેવું હોય તો આ વિડીયો એ લોકોને મોકલીને ફોર્મ ભરાવી દેજો, કેમ કે આખા ગુજરાતમાં 13 જેટલા શહેરોમાં 20 જેટલી જગ્યાએ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 અંતર્ગત મકાનોની જાહેરાત કરવામાં આવી છે. હવે આમાં કયા કયા શહેર અને એરિયામાં એની જાહેરાત કરવામાં આવી છે, હું તમને અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે એનો જઈને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. હવે આ ફોર્મ કેવી રીતના ભરવું? તો ફોર્મ ભરવા માટે તમને ગવર્મેન્ટની ગુજરાત હાઉસિંગ બોર્ડની ડાયરેક્ટ અહીંયા સ્ક્રીન ઉપર હું તમને એક લિંક આપી દઉં છું. આ લિંક ઉપર જઈને તમે ડાયરેક્ટ ફોર્મ ભરી શકો છો અથવા તમે તમારી આસપાસના કોઈ સાયબર કાફેમાં જઈને પણ ફોર્મ ભરાવી શકો છો. હવે મકાનની કિંમતની વાત કરીએ તો મકાન છે 1.5 બીએચકે, જેની કિંમત 9 લાખ રૂપિયા છે, જેની સરળતાથી તમને લોન પણ થઈ જવાની છે. હવે આના ફોર્મ ભરવાની લાસ્ટ ડેટની વાત કરીએ તો લાસ્ટ ડેટ છે 30 સપ્ટેમ્બર 2025. તો આ ડેટ પહેલા તમે અચૂકથી ફોર્મ ભરી દેજો અને જેને મકાન નથી એ લોકોને આ વિડીયો શેર કરીને કહેજો કે પોતાના મકાન માટે થઈને આ ફોર્મ ભરી દે. અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો જરૂરથી કરજો.